તો આ પ્રમાણે ભગવાને સુરતમાં અદ્ભુત અદ્ભુત અનેક લીલાઓ કરી છે. આપણે સમય સંજોગો પ્રમાણે આ લીલાનું ગાન કર્યું. વાલા ભક્તો, આપણા ઉપર ભગવાનની અપાર દયા છે. સર્વ વાતે અત્યારે આપણને સુખાકારી વર્તે છે. મહારાજના પ્રસાદીભૂત મંદિરો, દેવો અને એમણે સ્થાપેલી આચાર્યની પરંપરા, આવા સ્ત્રીધનના ત્યાગી, એમણે કરેલા શાસ્ત્રો, આ બધું જ આપણી પાસે છે. આ દુનિયામાં કોઈની પાસે ન હોય એવો ખજાનો આપણને બધાયને મળ્યો છે. જે હરદેસરજીને પાગ મળી એમ આપણને બધાયને આ દિવ્ય સત્સંગ મળ્યો છે. અને એ સત્સંગમાં જન્મ મળ્યો ને એ જ આપણા સૌના મોટા ભાગ્ય છે. અને આપણા આચાર્ય મહારાજ શ્રી પણ એટલા બધા અત્યારે ઉદાર અને રાજી છે. આજે સવારે જુઓ ને, આપણે મહારાજ શ્રી અભિષેક કરતા હતા તો કેટલો બધો આનંદ, મહારાજ શ્રી આમ ડોલો લઈ લઈને ઠલવે. અને કેટલા મહારાજ શ્રી સરળ સ્વભાવના. ઓલે છેલ્લે કેસર અભિષેક થતો હતો તો મહારાજ શ્રી અભિષેક કરે, હું તાસ પકડી અને પાણી ઝીલતો હતો. ત્યારે બે ત્રણ લોટા મહારાજ શ્રીએ અભિષેક કર્યો ને પછી મને કે, લાવો ત્રાસ હું પકડું ને હવે તમે અભિષેક કરો. આ હા, આ કેટલા ઉદાર મહારાજ શ્રી આપણને મળ્યા છે, કેટલી એમની કરુણા છે. અને મહારાજ શ્રી એટલા ઉત્સાહમાં વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવનો હજી તો જો કે મહારાજ શ્રીને થાક લાગતો જ નથી. મહારાજ શ્રી કે હું આ બધા પ્રેમી સંતો ભક્તોને જોઉં ને મારો થાક ક્યાં ગાયબ થઈ જાય મને ખબર નહીં. આ ઉત્સવ પછી હું આ પત્રિકા લઈ મહારાજ શ્રીને આમંત્રણ દેવા ગયો. મહારાજ શ્રી કેમ ક્યારે પધારશો? મહારાજ શ્રી કે અમે આગલે દિવસે આવી જશું, આગલે દિવસે રાત્રે આશીર્વાદ આપીશું અને બીજે દિવસે પણ બપોર સુધી સભામાં રોકાઈને આશીર્વાદ આપીશું. તો આટલો બધો રાજીપો આપણા બધા ઉપર મહારાજ શ્રીનો છે. અને ગઈકાલથી આપણે જોઈએ છીએ કે મહારાજ શ્રી આપણા ઉપર એટલા અઢળક ઢળ્યા છે અને ખૂબ રૂડા રૂડા આશીર્વાદ આપ્યા છે. અને ખૂબ મહારાજે જે રુસ્તમ બાગની અંદર જે સંપ રાખવાનો ઉપદેશ કર્યો, એવી ને એવી ભલામણ મહારાજશ્રીએ સારા સત્સંગને કરી. આપણા ગુરુવર્ય ધ્યાની સ્વામીના જે મંડળ, એના આશરે આવેલા સંતો હરિભક્તો, એ બધાએ પણ ખૂબ હળી મળીને સંપીને રહે. ગઈકાલે મહારાજશ્રીએ કહેલું કે આ સ્વામીજીના કૃપાપાત્ર બંને સંતો એક થઈ હળી મળી અને આ સત્સંગના ઘણા દિવ્ય કાર્યો કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. બાપજીને એટલી જ પ્રાર્થના કે મહારાજ શ્રી, અમે બે સંતોની પણ અમારું આખું મંડળ, અમારા બધા હરિભક્તો ભલે એ ગમે હોય, એના સ્વભાવ દોષ ગુના જે કાંઈ હોય માફ કરાવે અને મહારાજ બધા એના અંતરમાં એવી શુભ પ્રેરણા કરે. પછી કોઈ પણ હરિભક્ત હોય, એ અમેરિકાના ભાવેશભાઈને બંદીશભાઈ હોય, એણે પણ સત્સંગની આ ધ્યાની સ્વામીની 25-25 વર્ષ સુધી ખૂબ સેવાઓ કરી છે, અમને સંતોને ખૂબ રાજી કર્યા છે. તો એમના ગુના પણ ભગવાન અને સ્વામી માફ કરે, કાંઈ નાના મોટા થયા હોય. અને અમે બધા હરિભક્તોને સંતો હળી મળીને આ સત્સંગ ખૂબ કરીએ એવા રૂડા રૂડા આશીર્વાદ મહારાજ શ્રી સૌ સંતો હરિભક્તો રાજી થઈને આપજો. અને અમે બધાએ ખૂબ મહારાજ સ્વામી અને આ સત્સંગને રાજી કરીએ, સત્સંગની ખૂબ સેવા કરીએ. અમારા અંતરનો એ જ ભાવ છે અને આપ બધા રાજી થઈને એવા રૂડા આશીર્વાદ આપજો. આ ઉત્સવમાં યજમાન પરિવારોએ પણ પરમપૂજ્ય બાબુભાઈ જોગાણી પરિવાર, એમના સુપુત્ર રાકેશભાઈ, દીપકભાઈ, શૈલેષભાઈ આદિ એમના પરિવાર એ પણ એવા ભાવિક પ્રેમી છે. જ્યારે પણ નાની મોટી કાંઈ સેવા હોય, સંતો પ્રેરણા કરે, ક્યારે ના નહીં, તો એ આખો પરિવાર પણ એવો જ સંપીલો અને પ્રેમી છે. એવી જ રીતે બીજા અમારા લવજીભાઈ દૈયા ભાવિનભાઈને ત્યાં ગઈકાલે મહારાજશ્રીએ પધરામણી કરી, આ મંદિરના કમિટી સભ્ય પણ છે. અને કાયમને માટે જ્યારથી અમે સુરતમાં આવ્યા ત્યારથી વગર કહે સ્વામી તમને જ્યારે ઈચ્છા થાય, જે સમય હોય એમને મને પૂછ્યા વગર નામ લખી નાખવાનું, આવા ઉદાર તન મન ધનથી સત્સંગની સેવા કરે છે. એ જ પ્રમાણે ભુજ નિવાસી સુરેશભાઈ મણિલાલભાઈ ઠક્કર એ પણ બહુ મોટા હરિભગત, ખૂબ તન મન ધનથી દેવ આચાર્ય સંત સત્સંગની સેવા કરી રહ્યા છે. એમને તો ખાલી પરમગદ્ય ભરતભાઈ, ઘનશ્યામભાઈ, દિલીપભાઈ આદિક માધાપરના હરિભક્તો યજમાન બન્યા હતા અને ફોન કર્યો હતો અને આમંત્રણ આપવા ફોન કર્યો ત્યારે કે મારું નામ પણ યજમાન તરીકે લખી નાખજો, તો એવા એ પ્રેમી ભક્ત છે. તો એવી રીતે અરવિંદભાઈ નારાયણભાઈ શિલ્પી મૂર્તિઓ બનાવે છે મહારાજની, ખૂબ દેવ આચાર્ય સંત સત્સંગને આખો એ પરિવાર સમર્પિત છે.
અને લાખો રૂપિયાની સેવા આપણા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવમાં પણ એ પરિવારે કરેલી છે અને અહીંયા પણ ભાવથી યજમાન પદે લાભ લઈ આ પરિવારે લાભ લીધો છે. અને એ જ પ્રમાણે અક્ષર નિવાસી નર્મદાબેન શિવલાલભાઈ ઠક્કર, માધાપર કચ્છ, એમના સુપુત્રો ભરતભાઈ, ઘનશ્યામભાઈ, દિલીપભાઈ આદિએ પણ આ પાટોત્સવ કથા સમૈયા, આમાં આપણે કોઈ જુદા જુદા યજમાન રાખ્યા નથી. આ બધા ત્રણે ત્રણ દિવસની કથા, પાટોત્સવ, અભિષેક, અન્નકૂટ, ઠાકોરજીના થાળ, સંતોને રસોઈ, ભગવાનના વાઘા વસ્ત્ર, આ બધાયમાં પાંચે પાંચ પરિવારનો સરખો ભાગ છે ને બધાય આ ત્રણે ત્રણ દિવસના આખા ઉત્સવના યજમાન છે. એક યજમાન પરિવારને એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. મહારાજ શ્રી સંતોને પ્રાર્થના કરીએ એ બધા એને રૂડા રૂડા આશીર્વાદ પાઠવે. એ જ પ્રમાણે મંદિરના બધાએ ટ્રસ્ટી સભ્યો, કમિટી મેમ્બર અમારા ધનજીભાઈ, અનિલભાઈ, હસુભાઈ, અમારે 108 ગમે ત્યારે ઇમરજન્સી, અરવિંદભાઈ ભૂતિયા, અનિલભાઈ, ભાવિનભાઈ, બાબુભાઈ વાઘાણી, કાંતિભાઈ આંદા આદિક ટ્રસ્ટી સભ્યો એ પણ જ્યારે જ્યારે સેવામાં હાજર હોય છે. સ્વયંસેવક પણ એટલા બધા ભાવથી સુરતના અને બહારથી પણ ઠેઠ ખંભાત અને બીજા ગામથી પણ આવ્યા છે. અઠવાડિયા પહેલાંથી ખંભાતના હરિભક્તો તો અન્નકૂટ અને રસોડાની સેવામાં આવીને હાજર થયા છે. આ બધાએ ભક્તો અને દેશ દેશાંતરમાંથી જેમ મહારાજ સુરત પધાર્યા, દેશ દેશાંતરમાંથી ભક્તો પધારેલા, એમ અહીંયા પણ આપણા છઠ્ઠા પાટોત્સવને 200માં જે દ્વિશતાબ્દી આ પાગનો ઉત્સવ, એમાં પણ ઠેઠ આ બાજુ કચ્છ, આ બાજુ ભાવનગર, અમદાવાદ, વડોદરા, અમદાવાદ આદિ ઘણા ગામો, કચ્છમાં ઠેઠ વાગડ, રાપર, ભુજ આદિ ઘણા બધા ગામોમાંથી, વાપી, નવસારી અને સુરતના સ્થાનિક ભક્તો બધાએ પણ પધાર્યા છે. એ બધાએ પણ ખૂબ લાભ લીધો. મહારાજ શ્રી પણ આપણા ઉપર ખૂબ રાજી થઈ બબ્બે દિવસ સુધી આશીર્વાદ આપ્યા. ધામધામથી સંતો પણ આપણા આમંત્રણને માન આપીને પધાર્યા ને આપણને આ ઘેર બેઠા આ બધો દિવ્ય લાભ મળ્યો. તો ભગવાન દરેક ઉપર ખૂબ રાજી થાય, દરેકના શુભ મનોરથો પૂર્ણ કરે અને દરેકને ભગવાન ખૂબ એ આ લોકમાં પણ સુખિયા કરે, સત્સંગમાં પણ ખૂબ આગળ વધે અને સૌ આખા સત્સંગમાં બધાય જેવી રીતે આપણે વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ બધાએ હળી મળીને ઉજ્યો, એમ બધાએ આપણે હળી મળીને દિવ્ય સત્સંગ કરીએ. આ કથા સાંભળીને તમે બધાએ જો રાજી થયા હોય તો ભગવાનને એ જ પ્રાર્થના કરજો કે જેવી ભગવાનને, અમારા ગુરુવર્ય ધ્યાની સ્વામીજીને અને આચાર્ય મહારાજશ્રીને જેવા અમને બનાવવાની ઈચ્છા છે એવા અમે સાચા સાધુ આ સત્સંગના સેવક બની દાસાનું દાસ થઈને આ સત્સંગની સેવા કરી ભગવાન અને સંતોને રાજી કરીએ એટલી પ્રાર્થના.